જય હિંદ મિત્રો. તો આજે આપણે ફરીવાર એક નવી ચર્ચા, નવી માહિતી સાથે આપણે વાત કરવાની છે. તો પોલીસ ભરતીના જે document verification જે થવાનું છે, બરાબર, તો એની અંદર આપણે કયા કયા આધાર પુરાવા રજૂ કરવા પડશે, કયા કયા ડોક્યુમેન્ટ આપણે રજૂ કરવા પડશે, બરાબર, તેના વિશે આપણે જે સંપૂર્ણ વિગતવાર આપણે વાત કરીશું. એક ગઈ વખતે મેં એક વિડીયો બનાવ્યો હતો, એમાં જે કોમન ડોક્યુમેન્ટ, જે બધા ઉમેદવારો માટે કોમન જે ડોક્યુમેન્ટ જોઈએ એ બાબતે વિડીયો બનાવ્યો હતો. અને એની અંદર ઘણા બધા મિત્રોએ પ્રશ્નો પૂછ્યા હતા કે અમારે આ કેટેગરી છે તો અમારે કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા પડશે, આ સર્ટિફિકેટ જોઈશે કે નહીં જોઈએ, આ પ્રમાણપત્ર જોઈશે કે નહીં જોઈએ, તો એ બાબતે બધાના પ્રશ્નો હતા. એટલે મેં આજે કેટેગરી વાઇઝ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર કયા કયા પુરાવા જોઈશે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ તો સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગ છે એવા ઉમેદવારો માટે અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે કયા પ્રમાણપત્રો જોઈશે અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે કયા જોઈશે, તો એ સંપૂર્ણ વિગતવાર આપણે ચર્ચા કરીએ આગળ, બરાબર. તો ચાલો જોઈએ. તો સૌથી પહેલાં આ વિડીયો, આગળના વિડીયોમાં આપણે આની ચર્ચા કરી હતી કે આટલા ડોક્યુમેન્ટ તો બધાના જોઈએ, એટલે કે કોઈ પણ ઉમેદવાર પોલીસ ભરતીમાં પાસ થશે તો આ તમામ ડોક્યુમેન્ટ તો જોઈશે જ. એના ઉપરાંત જે કેટેગરી તમારી હશે એ કેટેગરી કેટેગરી પ્રમાણે તમારે અલગ અલગ પ્રમાણપત્રો રજૂ કરવાના થશે. તો સૌથી પહેલાં જે કોમન જે ડોક્યુમેન્ટ છે એના વિશે આપણે એકવાર જોઈ લઈએ. તો સૌથી પહેલાં જે કોલ લેટર હોય છે તમારો, ગ્રાઉન્ડ અને લેખિત બંનેના જે કોલ લેટર છે એ કોલ લેટર તમારે ફરજિયાત જોઈશે. એના પછી ધોરણ દસની માર્કશીટ જોઈશે, ધોરણ બારની માર્કશીટ જોઈશે અને એલસી જોઈશે તમારે. બારમા ધોરણ પછીનું જે એલસી હોય છે એ તમારે એલસી એટલે લિવિંગ સર્ટિફિકેટ, બરાબર છે, બારમા ધોરણ પછી જે આપવામાં આવે છે તે. તો એના પછી તમારે જો પીએસઆઈમાં તમે પાસ કર્યું છે તો તમારે અલગથી ગ્રેજ્યુએશનનું સર્ટિફિકેટ જોઈશે, બરાબર. એના પછી જોઈએ આઈડી. આઈડીમાં શું જોઈશે? આધાર કાર્ડ પણ ચાલી જશે, પાન કાર્ડ ચાલશે, વોટર કાર્ડ અને ડ્રાઇવિંગ લાઇસન્સ, આમાંથી કોઈ પણ એક આઈડી પ્રૂફ તમારો ચાલી જશે. એના પછી તમારો ફોટો સેટ, એટલે ફોટોમાં તમારે ખાસ કરીને વધારે પાસપોર્ટ સાઇઝના ફોટા પાડીને જ રાખવાના, ગમે ત્યારે વધારે જરૂર પડે તો એક તમારે કામ આવી શકે. અને હવે તમારે ગમે તે ગમે તે જગ્યાએ ગમે ત્યારે ફોર્મ ભરવાનું આવશે, ગમે તે પરીક્ષા માટે ફોર્મ ભરવાનું આવશે અથવા ડોક્યુમેન્ટ માટે કોઈ પણ જગ્યાએ જશો તો તમારા ફોટો ખાસ કરીને તમારો જોઈશે, બરાબર. એટલે વધારે કોઈ પંદર વીસ કે વધારે કોપી તમારે પાસપોર્ટ સાઇઝની કઢાવી લેવાની. એના પછી જાતિનો દાખલો, જે એસસી અને એસટી ઉમેદવારો છે એમના માટે જાતિનો દાખલો જોઈશે અને નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જોઈશે, બરાબર. ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ, આ વસ્તુ જેને જે લાગુ પડતું હોય એને એ રીતે રજૂ કરવાનું થશે. અને ટ્રિપલ સી સર્ટિફિકેટ, અને ટ્રિપલ સી સર્ટિફિકેટ બાબતે હજી ઘણા બધા ઉમેદવારોને કન્ફ્યુઝન છે, પ્રશ્નો છે કે ટ્રિપલ સી સર્ટિફિકેટ એ ફરજિયાત છે કે નહીં. તો તમને આ બાબતે ચોખવટ કરી દઉં કે ટ્રિપલ સી સર્ટિફિકેટ બાબતે જ્યારે પણ ભરતી બોર્ડની નોટિફિકેશન બહાર પડી હતી એની અંદર તો લખેલું હતું કે તમને જો કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ છે તો એવું સર્ટિફિકેટ તમારે રજૂ કરવાનું થશે, બરાબર. આગળની ભરતી પણ ભરતીમાં પણ લખેલું હતું અને આ ભરતીમાં પણ લખેલું છે. તો ગઈ ભરતીમાં શું થયું હતું એના વિશે આપણે જાણીએ. તો ગઈ ભરતીમાં આવું જ લખેલી નોટિફિકેશનમાં આવું ફરજિયાત લખેલું હતું કે તમને બેઝિક નોલેજ કોમ્પ્યુટરનું છે તો એનું સર્ટિફિકેટ તમારે રજૂ કરવાનું થશે. અને ધોરણ દસ અને બારમાં જો તમારો કોમ્પ્યુટર વિષય છે તો તમારે કોમ્પ્યુટર સર્ટિફિકેટ બીજું અલગથી કઢાવવાનું જરૂર નથી. અથવા કોલેજમાં કોઈ પણ સબ્જેક્ટ તમારો કોમ્પ્યુટરનો કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોય, કોમ્પ્યુટરનો આગળ કોલેજની અંદર કંઈ સબ્જેક્ટ હોય તો પણ એ પણ સર્ટિફિકેટ ચાલી જશે, બરાબર. પરંતુ જેનું આ જે કોલેજમાં અથવા ધોરણ દસ અને બારની અંદર નથી તો એને અલગથી કોમ્પ્યુટર સર્ટિફિકેટનો જે કોર્સ અથવા જે બેઝિક નોલેજ ધરાવતું સર્ટિફિકેટ તમારે સરકાર માન્ય સંસ્થામાંથી કઢાવેલું હોવું જોઈએ એવું લખેલું હતું. પરંતુ ઘણા બધા વિદ્યાર્થીઓ ઉમેદવારોને ગઈ ભરતીમાં પણ રજૂ કર્યું ન હતું અથવા એમના જોડે સર્ટિફિકેટ ન હતું, છતાં પણ એ લોકોનું ચલાવી લીધું હતું. અને એમને પછી જે આપણે નોકરીમાં તમારો ઓર્ડર મળી જાય છે એના પછી જે પાંચ વર્ષનો જે ફિક્સેશનનો જે પરેડ પીરિયડ હોય છે એની અંદર પછી તમારે પાંચ વર્ષની અંદર પરીક્ષા આપી અને કઢાવી લેવાનું હોય છે, તો ચાલી જાય છે, બરાબર. એવું ગઈ વખતે ચલાવી લીધું હતું, પરંતુ આ વખતે હવે ચલાવવું કે નહીં ચલાવવું એ એમના ઉપર ડિપેન્ડ છે. એમની નોટિફિકેશનમાં તો લખેલું જ છે કે ફરજિયાત એ ડોક્યુમેન્ટ તમારે જોઈશે. તો હવારે હવે તમારે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ કઢાવવું કે નહીં કઢાવવું એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. મેં તમને જે હકીકત હતી એ તમને કહી દીધી હતી, બરાબર. ઘણા વિદ્યાર્થી મિત્રોને ગયો જે એક પોસ્ટ મેં ટ્વિટર ઉપર મૂકી એની અંદર ઘણા બધા મિત્રોએ પ્રશ્ન કર્યો હતો કે ટ્રિપલ સી સર્ટિફિકેટ ના હોય તો ચાલી જશે. ચાલી તો જાય છે, ચલાવી લીધું હતું, પરંતુ હવે ચલાવવું કે નહીં ચલાવવું એ સરકાર ઉપર ડિપેન્ડ કરે, ભરતી બોર્ડ ઉપર ડિપેન્ડ કરે છે, બરાબર. તો તમારે ઈચ્છા હોય તો તમારે કાઢી લેવાનું. દસ બારમાં તમારો કોમ્પ્યુટર વિષય હોય તો તમારે કોઈ ચિંતાની જરૂર નથી. તો શક્ય બને તો તમે કઢાવી લો તો તમારા માટે સારું, કોઈ રિસ્ક રહેશે નહીં. બાકી તમારે નહીં કઢાવવું હોય તો પણ ચાલી જશે પછી, બરાબર. તો હવે આપણે આગળ જોઈએ કેટેગરી વાઇઝ આપણે સર્ટિફિકેટ કયા કયા પ્રમાણપત્રો જોઈશે એના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં સામાજિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગના જે ઉમેદવારો ઉમેદવારો છે એમના માટે કયા કયા સર્ટિફિકેટ જોઈશે તો એ આપણે જોઈએ. સૌથી પહેલાં એક નંબરનો મુદ્દો સમજીએ કે નિયત નમૂનામાં ફોર્મમાં વિગતો ભરી અને સહી કરી તે ફોર્મમાં સામેલ રાખવા જણાવેલ છે તેવા આધારોની સપ્રમાણિત નકલો સહિત, એટલે જે તમે પ્રમાણપત્રો રજૂ કરો છો એ તમામ જે પ્રમાણપત્રો છે એ સપ્રમાણિત કરેલા હોવા જોઈએ, એટલે કે તમે જાતે વેરીફાઈ કરી અને તમે એની અંદર તમારે સાઇન કરી લેવાની હોય છે, બરાબર, પાછળના ભાગે. અને જે ખાતાની જગ્યા માટે તમે પસંદ થયેલ હોય તે ખાતા મારફતે રજૂ કરવાનું હશે. તો જે તમે પોલીસ ભરતી બોર્ડ છે તો પોલીસ ભરતી બોર્ડ દ્વારા તમને તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, બરાબર. એના પછી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે અંગેના જાતિ પ્રમાણપત્રની ચકાસણી માટે ઉમેદવારે રજૂ કરવા પાત્ર આધાર પુરાવા, એટલે તમારી જે જાતિ કઈ છે એના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટના પુરાવા રજૂ કરવા પડશે એ આપણે જોઈએ. તો સૌથી પહેલાં જે ડોક્યુમેન્ટ છે, સૌથી ઇમ્પોર્ટન્ટ, કે ઉમેદવારે મેળવેલ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના જાતિનું પ્રમાણપત્ર. જે તમે પછાત વર્ગમાં આવો છો, તમે જે જાતિનું પ્રમાણપત્ર તમારે મેળવી લેવાનું છે અને એ રજૂ કરવાનું રહેશે, બરાબર. અને સેકન્ડ મુદ્દો છે કે ઉમેદવારના ધોરણ દસ અથવા ધોરણ બારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે ધોરણ દસ અથવા બાર તમે જે પાસ કર્યું છે એના પછી તમને સોરી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી તમને આપ્યું હશે, એ પ્રમાણપત્ર ખાસ તમારે રજૂ કરવાનું રહેશે. એના પછી ત્રીજો મુદ્દો છે કે ઉમેદવારના પિતાશ્રીના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અને તમારા પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર પણ જોઈશે, જો તમારા પિતાએ અભ્યાસ કર્યો હોય તો, બરાબર. અને જો ઉમેદવારના પિતા અશિક્ષિત છે, એટલે કે તમે તમારા પિતા ભણેલા નથી, તો તમારે શું કરવાનું છે કે જન્મ તારીખ, જન્મસ્થળ અને જાતિ દર્શાવતા અન્ય પુરાવા, એટલે કે આ જે બધું દર્શાવતું હોય તેવા અન્ય તમારે પુરાવા જે ઘરના બીજા કોઈ કાગળોમાં હોય તો એ રજૂ કરવા અને તેની વિગતો ફોર્મ નંબર તેરમાં ભરવી. એટલે કે ફોર્મ નંબર તેર તમને આપવામાં આવશે ત્યાંથી, એની અંદર એની વિગતો ભરી લેવાની અને જે અન્ય પુરાવા જે આજે જન્મસ્થળ દર્શાવતો હોય, તમારી જાતિ દર્શાવતું હોય તો એ પુરાવા તમારે રજૂ કરવાના રહેશે, બરાબર. તો એના પછી મુદ્દા નંબર ચાર જોઈએ આપણે. ઉમેદવારની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જે પેટા જાતિ પુરવાર થતી હોય તો તેવા આધાર પુરાવા, જેમ કે કાકા, ફોઈ, દાદા, પરદાદા જેવા પિતૃપક્ષના સંબંધીઓ પૈકી કોઈનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય તો એ તમારું રજૂ કરવાનું રહેશે. જે પેટા જાતિ તમારી અંદર લખેલી હોય એવા પુરાવા, જે દાદા દાદાની કોઈ પણ પેઢીના જે વારસદારો હોય તો એમના ભણેલું ભણેલા હોય તો એમનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એ તમારે રજૂ કરવાનું રહેશે, બરાબર. અને કોઈ પણ ભણેલું ના હોય તો તમારે શું કરવાનું છે? તો જમીન, મકાન કે અન્ય સરકારી વ્યવહારો માટે તમે જે કાગળો તમે રજૂ કરો છો તો એમાં જાતિ પેટા જાતિની નોંધ હોય તો એ તમારે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંનું, એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંથી થયેલું હોય તેવા તમારે આધાર પુરાવા રજૂ કરવા પડશે, બરાબર. ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાં એવા કોઈ કાગળ હોય તમારી અંદર પેટા જાતિ દર્શાવેલી હોય, બરાબર, તો એવા આધાર પુરાવા સાથે તમારે રજૂ કરવાનું અને ફોર્મ નંબર તેમાં એની વિગતો તમારે ભરી લેવાની થશે, બરાબર. એવી રીતે મૂળ ગુજરાત રાજ્યના વતની ન હોય, તમે ગુજરાત રાજ્યના વતની ના હોય, આ ખાસ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, બરાબર. તમે જો ગુજરાત રાજ્યના વતની ના હોય અને અન્ય રાજ્યોમાંથી સ્થળાંતર થયેલા હોય, બીજા રાજ્યોમાંથી તમે ગુજરાતમાં આવેલા હોય, તેવા ઉમેદવાર તેવા ઉમેદવારના કિસ્સામાં તમારે શું કરવાનું છે કરવાનું થશે કે પિતા અથવા દાદા સીધી લીટીના વડવાઓ તમારે ઓગણીસો ઇઠ્ઠોતેર ચાર એક ચાર ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંથી ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરે છે. તમારા દાદા અથવા તેમના વડવાઓ ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાં ગુજરાત રાજ્યમાં વસવાટ કરે છે તે પુરવાર થાય તેવા રેશન કાર્ડ, મતદાર યાદી, નોકરી, ધંધા, વેરા, સ્થાવર મિલકતની ખરીદ વેચાણ કે માલિકી અંગેના પુરાવા તમારે સરકારી રેકર્ડ આધારિત જે પુરાવા હોય એ તમારે રજૂ કરવાનું રહેશે. ખાસ કરીને આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિષય છે કે તમારે તમે ગુજરાત રાજ્યમાં સ્થળાંતર કરીને બીજા રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં આવ્યા હોય તો તમારે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાંનો પુરાવો, તમારા દાદા કે દાદી કે પહેલાંના કોઈપણ જે વડવાઓ છે એમના પુરાવા તમારે રજૂ કરવાના રહેશે, બરાબર. એના પછી જોઈએ આપણે છ નંબરનો જે છે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની જાતિ પુરવાર થાય તેવા અગત્યના પ્રોબેટિવ વેલ્યુ ધરાવતા અન્ય જે કોઈ પુરાવા હોય, તમે ઓગણીસો ઇઠ્ઠોતેર પહેલાં અથવા તમે શૈક્ષણિક રીતે શારીરિક અને સોરી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે તમારું જાતિ છે એવા કોઈ પણ કાગળો તમારી તમારી પાસે હોય તો એ પણ તમારે રજૂ કરવાના રહેશે, બરાબર. જાતિના સમર્થનમાં પિતરાઈ ભાઈ બહેન, કાકા, ફોઈ, દાદા, પરદાદાના પુરાવા રજૂ કર્યા હોય તો તેમની સાથે ઉમેદવારનો પિતૃપક્ષે સંબંધ પુરવાર કરવા માટે પેઢીનામું અને તેમના સમર્થનમાં આધાર પુરાવા, આવા આધાર પુરાવાની વિગત ફોર્મ નંબર તેરમાં દર્શાવે. એટલે તમે જો આ જે પુરાવા તમે રજૂ કરો છો પિતૃપક્ષના, દાદાના કે ફઈના કોઈ પણ જે પ્રમાણપત્રો રજૂ કરો છો તો એના માટે તમારે પેઢીનામું રજૂ કરવાનું રહેશે. એની અંદર તમારે પરદાદાથી લઈને અને તમારા સુધી અને તમારા ભાઈ બહેનો જેટલા પણ હોય બધાનું નામ સહિત તમારે એ પેઢીનામું બનાવવાનું રહેશે, કે આ પણ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. પેઢીનામું એ તમારે બનાવવાનું રહેશે અને એ રજૂ કરવાનું રહેશે. એના પછી આપણે જોઈએ કે કોઈ પણ કિસ્સામાં કોઈ પણ કિસ્સામાં અસલ આધારો વેરિફિકેશન માટે રૂબરૂ રજૂ કરવા જણાવવામાં આવે તો એ નિયત તારીખ અને સમય ઉપસ્થિત રહેવાનું રહેશે, બરાબર. આ સૂચના છે કે જે જ્યારે તમને બોલાવે ત્યારે તમારે આ આધાર પુરાવા સાથે રૂબરૂ આવવાનું રહેશે, બરાબર. ઉમેદવાર દ્વારા કોઈ પણ આધાર પુરાવા રજૂ કરવામાં આવે તેની પ્રાથમિક ચકાસણી થયા બાદ જરૂર જણાય તેવા કિસ્સામાં વધારાના પુરાવા રજૂ કરવા સૂચવવામાં આવે તો ઉમેદવારે વધુ પુરાવા આધાર પુરાવા રૂબરૂ અથવા ટપાલ મારફત જે રીતે જણાવવામાં આવે એ રીતે રજૂ કરવાના રહેશે. જો તમારી આ પ્રાથમિક ચકાસણી પૂર્ણ થઈ જાય છે એના પછી જો એમની ભરતી બોર્ડને હજી એવું લાગે છે કે આમાં કંઈ પ્રોબ્લેમ છે તો એ તમને બીજા પણ પુરાવા મંગાવી શકે છે, એ તમારે રજૂ કરવાના રહેશે. જે રીતે કહે છે ટપાલ દ્વારા કહે તો ટપાલ દ્વારા રજૂ કરવાના અને રૂબરૂ રૂબરૂ કહે છે તો રૂબરૂ દ્વારા, બરાબર. તો આ થઈ ગયા શારીરિક અને શૈક્ષણિક રીતે જે પછાત વર્ગના ઉમેદવારો ઉમેદવારો છે એમનું જે પ્રમાણપત્રની ચકાસણી થશે એની અંદર આવા આવા પુરાવા રજૂ કરવા પડશે. એના પછી આપણે નેક્સ્ટ જોઈએ હવે કે અનુસૂચિત અનુસૂચિત જાતિના ઉમેદવારો માટે, બરાબર, અનુસૂચિત જનજાત સોરી અનુસૂચિત જાતિના ઉમેદવારો એટલે કે એસસી કેટેગરીમાં જે આવે છે એમને જે ઉમેદવારોને પ્રમાણપત્રની ખરાઈ કરવાની હોય છે એમના વિશે આપણે થોડીક માહિતી મેળવી લઈએ, બરાબર.
તો સૌથી પહેલાં એક નંબરનો મુદ્દો છે કે ઉમેદવારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. આ તો તમામને આવશે, ઉમેદવારનું જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બરાબર. તો ઉમેદવારના પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, બરાબર. જો પિતા તમારા ભણેલા હોય તો એમનું પણ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જોઈશે. ઉમેદવારના ભાઈ બહેનના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા નકલો, બરાબર. તમારા ભાઈ બહેન જે પણ શાળામાં ભણતા હોય એમનું પણ જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય તો એ તમારે રજૂ કરવાનું રહેશે. ના હોય તો કંઈ વાંધો નથી, બરાબર, હોય તો એની વાત છે. અને ચાર નંબર છે અનુસૂચિત જાતિ કલ્યાણ ખાતાના સક્ષમ અધિકારી પાસેથી મેળવેલા ઉમેદવારનું અનુસૂચિત જાતિનું પેટા જાતિની સ્પષ્ટતાવાળું, તમારું જે જાતિનું પ્રમાણપત્ર હોય છે એના એની અંદર પેટા જાતિ પણ લખેલી હોવી જોઈએ, એવું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. અધિકારીના સહી સિક્કા પણ એની અંદર હોવા જોઈએ, બરાબર. હવે જોઈએ પાંચ નંબરનો, ઉમેદવારના પિતાનું અનુસૂચિત જાતિનું અસલ પ્રમાણપત્ર. ઉમેદવારના પિતાનું જે જાતિનું પ્રમાણપત્ર એ પણ તમારે રજૂ કરવાનું રહેશે, બરાબર. છ નંબરમાં જોઈએ ઉમેદવારના ભાઈ બહેનના અનુસૂચિત જનજાતિના દાખલા જે પ્રમાણપત્ર હોય છે, તમારા ભાઈ બહેન જે ભણેલ સોરી હોય એમના જે જાતિનું પ્રમાણપત્ર કાઢેલું હોય તો એ પણ ચાલી જશે. આ ફરજિયાત નથી, પણ લગભગ તમારે હોય તો તમારે રજૂ કરવાનું રહેશે, પણ પિતાનું અને તમારું તો ફરજિયાત જાતિનું પ્રમાણપત્ર હોવું જ જોઈએ, બરાબર. સાત નંબરમાં જોઈએ અનુસૂચિત જાતિના સંબંધિત ઈસમ સભ્ય અગર જો પિતા પ્રપિતા વડવાઓ અન્ય કોઈ રાજ્યમાંથી સ્થળાંતર કરી ગુજરાત રાજ્યમાં વસવાટ કરતા હોય તેવા કિસ્સામાં એ લોકોને છવ્વીસ એક ઓગણીસો પચાસ છવ્વીસ એક ઓગણીસો પચાસ અને પ્રેસિડેન્શિયલ ઓર્ડર દસ આઠ ઓગણીસો પચાસથી બહાર પાડ્યાની તારીખે અથવા તે પહેલાં ગુજરાત રાજ્યમાં કાયમી વસવાટ કરતા હોય તેઓ રેવન્યુ રેકોર્ડ આધારિત પુરાવો અસલ પ્રમાણિત નકલ એ રજૂ કરવાનો રહેશે. આ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે તમે ગુજરાત રાજ્યમાં ઓગણીસો પચાસ પહેલાંના વસવાટ કરતા હોવા જોઈએ અને ઓગણીસો પચાસ પહેલાંનો જે તમારી પાસે કોઈ પણ રેકર્ડ રેવન્યુ રેકર્ડ હોય તો એ તમારે રજૂ કરવાનો રહેશે, બરાબર. અને આઠ નંબરનું છે કે અનુસૂચિત જાતિના સંબંધિત ઈસમ અગર તો તેના પિતા પ્રપિતા વડવાઓ મહારાષ્ટ્રમાંથી સ્થળાંતર કરી ગુજરાત રાજ્યમાં આવ્યા હોય તેવા કિસ્સામાં એક પાંચ ઓગણીસો સાહીઠ પહેલાં, એટલે કે મુંબઈ રાજ્ય વખતે ગુજરાતની સ્થાપના થઈ એ થયેલા હોય, એની અંદર ગુજરાતમાં આવેલા હોય જ્યારે સ્થાપના થઈ ગુજરાત રાજ્યની, તો એવા લોકોને રેવન્યુ આધારિત એમના પણ પુરાવા રજૂ કરવાના રહેશે, બરાબર. તમે મુંબઈમાંથી અહીંયા ગુજરાતમાં, મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં આવ્યા હોય અને ઓગણીસો સાઠ પહેલાંનો તમારે પુરાવો ત્યારે રજૂ કરવાનો રહેશે, બરાબર. જો પિતા અભણ હોય, જો તમારા પિતા અભણ હોય તેવા કિસ્સામાં દાદા, મોટા બાપા, મોટા બાપા, કાકા, ફોઈ પૈકીનો કોઈ એક જાતિ પુરવાર થાય તેવો અસલ દસ્તાવેજ અને પેઢીનામું રજૂ કરવાનું રહેશે. જો તમારા પિતા અભણ હોય તો પિતાને ઉપર દાદા, પરદાદા અથવા કોઈ પણ દાદાની પેઢીમાં કોઈ પણ ભાઈ ભણેલા હોય, કાકા ભાઈ જે ભણેલા હોય તો એમનો જે પુરાવો છે એ રજૂ કરવાનો રહેશે અને પેઢીનામું પણ રજૂ કરવાનું રહેશે, બરાબર. દસ નંબરમાં રેશન કાર્ડની અસલ નકલ રજૂ કરવાની રહેશે, બરાબર. તો અગિયાર નંબરમાં છે કે ઉમેદવાર અથવા ઉમેદવારના પિતાએ જો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ડુપ્લિકેટ મેળવેલ હોય, બરાબર, તો આ સામેલ નિયત નમૂનામાં પ્રાથમિક શાળાના વયપત્રકનો ઉતારો રજૂ કરવો, બરાબર. જો તમારું પ્રમાણપત્ર જે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર ખોવાઈ ગયેલું હોય ને અને તમે ડુપ્લિકેટ મેળવેલું હોય તો તમારે પ્રાથમિક શાળામાંથી જે વયપત્રકનો ઉતારો છે એ મેળવી અને એ રજૂ કરવાનો રહેશે. તો બાર નંબરમાં જોઈએ, ઉમેદવારના પિતાની અથવા ઉમેદવારના ભાઈ બહેનની અટક અલગ અલગ હોય તો તેવા કિસ્સામાં ગેજેટ અથવા સોગંદનામું પિતાનું કબૂલાતનામું રજૂ કરવાનું રહેશે. જો તમારા ભાઈ બહેનને અલગ જે અટક છે અલગ અલગ લખેલી હોય તો ત્યારે તમારે સોગંદનામું ગેજેટ સાથે એ તમારે રજૂ કરવાનું રહેશે. પિતાનું કબૂલાતનામું પણ એની અંદર હોવું જોઈએ, બરાબર. તો આ થઈ ગઈ અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે જે પ્રમાણપત્રો જોઈએ છે એની વાત, બરાબર. તો હવે આપણે જોઈએ કે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો એટલે આદિવાસી જે એસટી કેટેગરીમાં આવે છે એવા ઉમેદવારો માટે એમને કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એના વિશે આપણે ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને ખરાઈ કરવા માટેના પુરાવા તો જોઈએ આપણે. એક નંબરમાં છે ઉમેદવારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, આ તો બધાને જોઈએ છે. પછી ઉમેદવાર ધોરણ એકમાં દાખલ થયેલ હોય તે શાળાના વયપત્રકનો ઉતારો જોઈશે. જો તમે ધોરણ એકમાં જ્યાં પ્રાથમિક શાળામાં દાખલ થયા હો તો ત્યારે તમારે એ શાળામાંથી વયપત્રકનો ઉતારો તમારે કઢાવવાનો રહેશે, બરાબર. પેટા જાતિ લખવી, એની અંદર પેટા જાતિ લખેલી હોવી જોઈએ અને શાળાના આચાર્યની પ્રમાણિત કરેલ નકલ હોવી જોઈએ, બરાબર. શાળાના આચાર્ય દ્વારા આચાર્યશ્રી દ્વારા એ ખરાઈ કરેલી હોવી જોઈએ. એના પછી ત્રણ નંબરનો મુદ્દો છે ઉમેદવારના જાતિના પ્રમાણપત્રો જેટલા મેળવેલ હોય, તમે જેટલા પણ જાતિના પ્રમાણપત્રો મેળવેલા હોય, તમે પહેલાં ગુજરાતીમાં મેળવેલું હોય, પછી તમે અંગ્રેજીમાં મેળવેલું હોય અથવા તમારું ખોવાઈ ગયેલું હોય અને બીજું મેળવેલું હોય, તો એ તમામ પ્રમાણપત્રો જે તે કચેરી ઇસ્યુ થયેલ છે તે કચેરીની ખરાઈ કરાવી લેવી. જે તે કચેરીમાં તમારે ખરાઈ કરાવી લેવાની, બરાબર, આ પ્રમાણપત્રો લઈને. પછી તમારે શું કરવાનું છે કે ચાર નંબરનો મુદ્દો જો કે ઉમેદવારના પિતાના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એ તમારે રજૂ કરવાનું રહેશે. અને પાંચ નંબરનો મુદ્દો છે ઉમેદવારના પિતા ધોરણ એકમાં દાખલ થયેલ હોય, જો ઉમેદવારના પિતા ધોરણ એકમાં દાખલ થયેલ હોય તો તેમનો પણ વયપત્રકનો ઉતારો જોઈશે, બરાબર. એમાં શાળાના આચાર્યશ્રીની પ્રમાણિત કરેલ નકલ હોવી જોઈએ, બરાબર. એમાં પણ પેટા જાતિ લખેલી હોવી જોઈએ, બરાબર. અને જો પિતા અભણ હોય તો શું કરવાનું? પેઢીનામાના મુજબના પિતા ભાઈ બહેનના જો શાળામાં દાખલ થયેલ હોય, પિતાના ભાઈ બહેન, તમારા ભાઈ બહેન નહીં, પિતાના ભાઈ બહેન જો શાળામાં દાખલ થયેલ હોય તો આ સાથે સામેલ નિયત મુજબનો વયપત્રકનો ઉતારો રજૂ કરવો. જો તમારા પિતા અભણ હોય તો તમારા પિતાના ભાઈ બહેન કોઈ ભણેલા હોય તો એમનો વયપત્રકનો ઉતારો શાળામાંથી રજૂ કરવાનો રહેશે, વયપત્રકનો, બરાબર. અને જો ઉમેદવારના દાદા ધોરણ એકમાં જે શાળામાં દાખલ થયેલ હોય તો તે શાળાના વયપત્રકનો ઉતારો જે રજૂ કરવો. તમારા દાદા જો ભણેલા હોય અને ધોરણ એકમાં પ્રવેશ કરેલો હોય તો તેમનો પણ વયપત્રકનો ઉતારો રજૂ કરવાનો રહેશે, બરાબર. અને પેટા જાતિ એમાં પણ લખી, પેટા જાતિ દરેકમાં લખેલી હોય ફરજિયાત છે, બરાબર. અને જો દાદા અભણ હોય, જો દાદા અભણ હોય તો પેઢીનામાના દાદાના ભાઈ બહેન જો શાળામાં દાખલ થયેલા હોય, દાદા અભણ હોય અને દાદાના કોઈ પણ ભાઈ બહેન દાખલ થયેલા હોય શાળામાં, તો એનો જે વયપત્રકનો ઉતારો છે એ પણ રજૂ કરવાનો રહેશે, બરાબર. છ નંબરનો મુદ્દો જોઈએ કે ઉમેદવારના પિતાનું જાતિનું પ્રમાણપત્ર, ઉમેદવારના પિતાનું જાતિનું પ્રમાણપત્ર પણ તમારે રજૂ કરવાનું રહેશે. એના પછી સાત નંબરનો મુદ્દો જોઈએ કે ઉમેદવારનું પેઢીનામું પિતાના પરદાદાથી શરૂ કરી, ઉમેદવારનું પેઢીનામું પિતાનો જે પરદાદા છે તમારાને પિતાના પરદાદાથી શરૂ કરી માતા તથા બહેનોના નામ સહિત, માતા તથા બહેનોના નામ સહિત ઉમેદવારના નામ સુધી રજૂ કરવું રહેશે. તમારા તમારા સુધી, તમારા ભાઈબંધ, માતાના ભાઈબંધ સુધી, સોરી દાદાના તમામ ભાઈ બહેન સુધી, પિતાના ભાઈ બહેન સુધી, એ તમામનું પેઢીનામું એ તમારે રજૂ કરવાનું રહેશે, બરાબર. આઠ નંબરનો મુદ્દો જોઈએ, ઉમેદવારના પેઢીનામા મુજબના વાલી વારસદારો પૈકી જમીનના ગામના નમૂના સાત બારના ઉતારા, આ ખાસ યાદ રાખજો, અને આઠ અને જનજાતિ જનસેવા કેન્દ્રમાં સહી સિક્કાવાળી નકલ, સાત બારના અને આઠ અને એ જે જનસેવા કેન્દ્ર છે એની સહી સિક્કાવાળી નકલ તમારે જોઈશે. જો જમીન ન હોય તો શું કરવાનું છે? મામલતદારશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તમારી પાસે જમીન નથી અને તમે સિટીમાં આવી રીતે ખાલી ઘર રાખીને રહો છો તો તમારે મામલતદારશ્રી પાસે પ્રમાણપત્ર એક કઢાવી લેવાનું રહેશે, બરાબર. ઉમેદ નવ નંબરનો જોઈએ, ગામના નમૂના સાત બારના જે ઉતારો છે અહીંયા સરકારશ્રીના મહેસૂલ વિભાગના ચાર ચાર ઓગણીસો એકસઠના જાહેરના જાહેરનામા મુજબ તોતેર એ તોતેર એની નોંધવાળી ગામના નમૂના નંબર છની નકલ, તોતેર એની ગામના નમૂના છ વાળી નકલ તમારે પ્રમાણિત કરેલી એ નકલ તમારે રજૂ કરવાની રહેશે, અને જે ન હોય તો મામલતદારશ્રીનું પ્રમાણપત્ર તમારે રજૂ કરવાનું રહેશે, બરાબર. હકપત્રમાં ઉમેદવારના વારસદારનું નામ, ખાતા નંબર, સર્વે નંબર ટીક કરીને લાવવું, આ તમામ વસ્તુ તમારી એની અંદર હોવું જોઈએ અને એ તમારે ટીક કરીને લાવવું એવું કહેવામાં આવ્યું છે, બરાબર. દસ નંબરમાં જોઈએ, ગામના નમૂના સાત બારનો જે ઉતારો છે એની અંદર એક એક ઓગણીસો એક્યાસીનો જે જાહેરનામું છે એની અંદર તોતેર ડબલ એની નોંધવાળી ગામના નમૂના છની નકલ એ પણ તમારે રજૂ કરવાની રહેશે. એની અંદર જો ન હોય તો મામલતદારશ્રીનું પ્રમાણપત્ર એની અંદર પણ તમારે રજૂ કરવાનું રહેશે. એની અંદર પણ ખાતા તમારું વારસદારનું નામ, ખાતા નંબર અને સર્વે નંબર પણ ટીક કરીને લાવવાનું રહેશે, બરાબર. હવે છેલ્લો મુદ્દો જોઈએ આપણે અગિયાર નંબરનો, બરાબર. તો એની અંદર ગીર ગઢડા, ગીર બરડા સોરી ગીર બરડા અને આલેચના જે જંગલના નેસ વિસ્તારમાં રહેતા, બરાબર, રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં, જે આ વિસ્તારમાં રહેતા રબારી, ચારણ અને ભરવાડના કિસ્સામાં ભારત સરકારના ગૃહ મંત્રાલયના ઓગણત્રીસ દસ ઓગણીસો છપ્પનના જે જાહેરનામાના દિવસે તે પહેલાં ગીર, આલેચ અને બરડા જંગલમાં નેસ વિસ્તારમાં રહેતા તે અને તેમના પૂર્વજોના સીધી લીટીના વારસદાર છે કે કેમ તેની ખાતરી કરવી અને ઉક્ત વિસ્તારના ઈસમોની ઓગણીસો સુડતાલીસથી ઓગણીસો છપ્પન સુધી મસવાડી પહોંચ માન્ય ગણવી, બરાબર? ને સદર મસવાડી પહોંચ ફોરેસ્ટ ખાતા પાસેથી ખરાઈ કરાવવી, બરાબર? મસવાડી પહોંચમાં લખેલ નામથી તેનું પેટા જાતિ પ્રમાણપત્ર ખરાઈ કરવાનું હોય સુધીનું ત્યાં સુધીનું પેઢીનામું જે તે ગામના તલાટી કમ મંત્રીશ્રીએ રૂબરૂમાં કરાવેલું રજૂ કરવું. તલાટીશ્રીએ જે રૂબરૂમાં જે તમારું જે આ પેઢીનામું હોય છે એ તમારે રજૂ કરવાનું રહેશે, બરાબર? તો આ થઈ ગઈ તમારી જાતિ પ્રમાણપત્ર વિશેની વાત, બરાબર? તો આ તમામ ડોક્યુમેન્ટ જે કેટેગરી વાઇઝ તમને મેં જણાવવામાં આવ્યા છે એ તમારા ડોક્યુમેન્ટ તમારે તૈયાર કરવાના થશે, બરાબર? અને આ ડોક્યુમેન્ટ વિશે તમને કોઈ પણ બીજો હજુ કંઈ પ્રશ્ન હોય, તમને કંઈ એવો ડાઉટ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, હું તમને યોગ્ય જવાબ આપવાની કોશિશ કરીશ. અને તમને આ જે ડોક્યુમેન્ટ છે એ તમને એ હું આપની telegram Channel ઉપર મૂકી દઈશ, બરાબર? અને ટેલિગ્રામની ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈએ છીએ, બરાબર? તો તમને આ જો વિડીયો ગમ્યો હોય તો લાઇક સબસ્ક્રાઈબ તો કરી જ લેજો અને ખાસ કરીને એવા ઉમેદવારો સુધી મોકલી આપજો જેમના સારા માર્ક્સ થતા હોય તો એમને હાલથી મદદ મળી શકે અને ડોક્યુમેન્ટ એમને ભેગા કરવામાં સરળતા રહે. તો thank you so much. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ માહિતી સાથે. તો thank you.